ઉપલેટામાં વાયરલ ઇન્ફેકશનને લઈને સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો છે. શરદી ઉધરસ જેવા સામાન્ય રોગોમાં કાયમીની 500થી વધુ ઓપીડી જોવા મળી છે. હાલ ચોમાસાની ઋતુ પૂરી થઈ અને ઠંડીની ઋતુની શરૂઆત થઈ હોય અને એક સાથે બે ઋતુ ભેગી થાય એટલે સામાન્ય રીતે તમામ રોગચાળો વકરવાની ભીતિ સેવાય છે. વાતાવરણમાં ફેરફાર થાય એટલે શરીરની રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો આવે છે, જેથી લોકોમાં વાયરલ ઇન્ફેક્શનમાં વધારો થાય છે. પણ આવી ડબલ ઋતુમાં લોકો જો થોડી તકેદારી રાખે તો આવા વાયરલ રોગો થવાથી બચી શકાય છે અને અન્યોને પણ ચેપ લાગવાથી પણ બચાવી શકાય છે. પણ હાલ તો આવી ઠંડીની ઋતુ સાથે દીપાવલી જેવા તહેવારો પણ સાથે આવી રહ્યા છે, જેથી લોકોમાં મીઠાઈ અને બહારની વસ્તુ ખાવામાં ખૂબ વધારો જોવા મળતો હોય છે. આથી વાયરલ રોગચાળામાં ખૂબ વધારો જોવા મળ્યો છે.
હાલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, સુપ્રિન્ટેન્ડન્ટ, કોટેજ હોસ્પિટલ, ઉપલેટા. અત્યારે આપણે ડબલ ઋતુના કારણે તહેવાર આવે છે એના પહેલાં લગભગ 500ની ઓપીડી દરરોજની થઈ છે અમારે, જેમાં મેજોરિટી કેસીસ અમારા શરદી, ઉધરસ, તાવ એના હોય છે ને મચ્છર અત્યારે વધતા એના પણ અમુક કેસીસ જોવા મળે છે, જેમ કે ડેન્ગ્યુ, મલેરિયા. પણ સૌથી વધારે કેસીસ અત્યારે શરદી, ઉધરસ, તાવના આવે છે, જેના માટે આપણે ટાળી શકીએ આ વસ્તુ. એના માટે આપણે ઠંડુ ઓછું ખાવું, બરાબર? જે હુંફાળું ગરમ હોય, જે તાજું બનેલું જમવાનું હોય એવું ખાવું, ગરમ પાણીનું સેવન કરવું અને જે સવારમાં જે ઠંડી હોય છે ત્યારે થોડું ટોપીને એવું પહેરી રાખીએ તો આપણને ઠંડીથી પ્રોટેક્શન મળે અને આ તકલીફ ઓછી થઈ શકે. અમુક લોકોને એલર્જીના લીધે થતું હોય, જ્યારે ડબલ ઋતુ થાય ત્યારે એલર્જી થાય, જેની શરદી ઉધરસ થાય અને એના લીધે તાવ આવતો હોય છે. એના માટે તરત આપણે ડૉક્ટરને બતાડવું જોઈએ અને એની ટ્રીટમેન્ટ લેવાથી આપણે 1થી 2 દિવસમાં સાજા થઈ શકીએ.